અશોકભાઈ કાનજીભાઈ નૈયા મારું નામ છે આજે સમય ટ્રેડિંગ અને આશિષ કોઓપરેટિવ બેંકની અંદર જે પ્રદીપ દવેરાએ પૈસા જે ગરીબ લોકોના ચાઉ કરી ગયો છે એ બાબતમાં આજે અમે લોકો અહીંયા મળ્યા છીએ બીજી વસ્તુ પ્રદીપ દવેરાએ રાજકોટની અંદર અને પૂરા સૌરાષ્ટ્રની અંદર કૌભાંડ કરેલું છે કરોડ રૂપિયા પાંચસો થી સાતસો કરોડ રૂપિયાનું કૌભાંડ કરેલું છે એમાં ખાસ કરીને સફાઈ કામદારો ગરીબ માણસો જે છે મજૂરી કરતા માણસો આ લોકોના પૈસા વધારે ફસાઈ ગયેલા છે અને ગુજરાતની અંદર આ એક આવો પ્રદીપ દેવાયા નથી આવા ઘણા બધા છે તમે છાપામાં વાંચતા હશો કે ગુજરાતની અંદર વારંવાર આવા કૌભાંડો અને કૌભાંડીઓ પેદા થયા રાખે છે એટલે એમને આ સ્કીમ એટલા માટે આપી હતી કે ભાઈ તમે આમાં રોકાણ કરો અને એના એજન્ટ હતા લલિત ઝાલાના પુત્રો એના એના ઝાલા ઝાલા અને ફેમિલી એજન્ટ હતા જેમણે કોર્ટમાં પણ એને કબૂલાત કરી કે અમને દર મહિને આટલા રૂપિયાનું અમને કમિશન મળે છે આજ સુધી પોલીસની કાર્યવાહી નથી થઈ પોલીસ આની પૂરેપૂરી કાર્યવાહી કરી અને આ માણસને ગમે ત્યાંથી પકડીને હાજર કરે કોઈ કોર્ટની તારીખમાં હાજર રહેતો નથી એના વકીલો આવે છે અને બધાને લોલીપોપ આપે છે કે અમે પૈસા આપી દઈશું સરથી જામીન ઉપર એને છોડવામાં આવેલ છે આ જામીન અત્યાર સુધી આપ્યા તો બાકીના જે ચેક રિટર્ન થયા એનું શું આજે સામાન્ય માણસના જે બટુબાએ વાત કરી કે એક ચેક રિટર્ન થાય તો છ મહિના એક વર્ષની એમને સજા થાય છે તો આ માણસના બસોથી પાંચસો ચેક રિટર્ન થયા તો એમને સજા શા માટે ન થતા માટે અમે પ્રશાસન પાસે એટલી માંગ કરીએ કે ભાઈ વહેલી તકે આ બાબતનો નિવેડો લે આવે આ માણસની ધરપકડ કરે અને રાજકોટમાં આ માણસને જેમ અત્યારે પોલીસ સરઘસ કાઢે છે એમાંનું માનું સરઘસ કાઢો અને કડકમાં કડક કાર્યવાહી કમિશનર સાહેબ કરે એવી અમારી માંગ છે અને આવા કૌભાંડીઓને કાયદાનું ભાન કરાવે વારંવાર આ તમે જુઓ રાજકોટ અંદર નહીં પૂરા સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવા કૌભાંડીઓ મહિને મહિને બહાર પડે છે અને કડકને કડક સજા થાય એવું આપણે સરકારશ્રી શ્રી પાસે નિવેદન કરીએ છીએ અને આવી વ્યક્તિઓને ન મૂકવા જોઈએ એવી અમારી બધાની પાસે પ્રાર્થના છે અધિકારીઓની